સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાત સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન જે અસરો છે તે જોવા છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબર નું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળી છે આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટા ભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે જયદેવ કાઠી ટીવી નાઇન જાફરાબાદ વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરણ છે તે જોવા મળ્યું છે આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરીને પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગ રૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટા ભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે જે રીતે દરિયા કોસ્ટ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈડની સ્થિતિ છે તે હવે જોવા મળી છે જે તે કાઠી ટીવી 9 જાપરાબાદ વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયાઈ કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈટાઇટ સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે જયદેવ કાંઠી ટીવી નાઇન જાપ્રભાત વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગ રૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટા ભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે જયદેવ કાઠી ટીવી નાઇન જાફરાબાદ વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે જ તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગ રૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટા ભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈ ટાઈડની સ્થિતિ છે તે હવે જોવા મળી છે જે તે કાઠી ટીવી નાઇન જાપરાબાદ વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કહેવું પણ કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગ રૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટા ભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં ની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે જયદેવ કાઠી ટીવી નાઇન જાફરાબાદ વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગ રૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઇટાઇટની સ્થિતિ છે તે હવે જોવા મળેલી છે જે દેવ કાઠી ટીવી નાઈન જાફ્રભાત વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે જયદેવ કાઠી ટીવી નાઇન જાફરાબાદ વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા છે આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે

સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ જે છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગ રૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઇટાઇટની સ્થિતિ છે તે હવે જોવા મળેલી છે જે દેવ કાઠી ટીવી નાઈન જાફ્રભાત વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે

મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન કેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે અને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટા ની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટ માં દરિયામાં હાઈ ની સ્થિતિ છે તે હવે જોવા મળી છે જે કાઠી ઉકાટી ટીવી 9 જાફરાબાદ વાત અમરેલી ની કરીએ સૌરાષ્ટ્રના કાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબર નું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યું છે આપણા દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાંતોનું કહેવું

વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને જ લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા છે આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગ રૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઇટાઇટની સ્થિતિ છે તે હવે જોવા મળેલી છે જે દેવ કાંઠી ટીવી નાઈન જાફ્રભાત વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તે તેને લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ કરી અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે કે દરિયાના જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં આની અસર છે તે જોવા મળશે ને ખાસ કરી પવન સાથે વરસાદ છે તે જોવા મળશે ને એના કારણે એક નંબરનું સિગ્નલ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા લગાવવામાં આવ્યું છે ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે જેના કારણે તમામ મોટાભાગની બોટો છે તે બંદર ઉપર પહોંચી છે ને જે રીતે દરિયા કોસ્ટલ બેલ્ટમાં દરિયામાં હાઈટાઈટની સ્થિતિ છે તે હવે જોવા મળી રહી છે જયદેવ કાઠી ટીવી નાઇન જાફરાબાદ વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવી છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે તો અમરેલીમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે તેને લઈને તેમની જે અસરો છે તે જોવા મળી છે ખાસ અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે જેના કારણે દરિયામાં પણ ખરંટ છે તે જોવા મળીશું આપણે દ્રશ્યો બતાવીશ જે રીતે મોજાઓમાં પણ ઉછળી રહ્યા છે ઉપરાંત જે રીતે દરિયાની જે સ્થિતિ છે તે આજથી હાઈ ટાઈટ બને તેવી એક શક્યતા છે તે જોવા મળી છે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે ઉપરાંત હવામાન નિષ્ણાતોનું કેવું પણ છે

વાત અમરેલીની કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવન સાથે વરસાદની શક્યતા વચ્ચે એલર્ટ આપવામાં આવ્યું છે જાફરાબાદ બંદર પર દરિયામાં કરંટના કારણે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના મળી જાફરાબાદ શિયાળબેટ પીપાવાવ પોર્ટ દરિયામાં ભરતી આવે છે તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવીને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે